પચાસ, ત્રીસ,
ઓગણત્રીસ,
અઠ્યાવીસ,
સિત્તેર,
છવ્વીસ અને ત્રેવીસ.
તેવી
હાલો બાવીસ. મજા આવે એમ કાકર.
લારી ઉપર ભાઈ ચડી ગયા.
શંકરના મંદિર ડંકો વગર જવાનું.
તો રામ રામ ને સીતારામ મિત્રો, કેમ છો આપણી યુટ્યુબ ફેમિલી? I hope તમે બધા મજામાં જ હશો ને મજામાં ન હોય તો ભાઈ આપણા વિડીયો જોઈ લેજો, એટલે એકદમ મજામાં આવી જશો. તો સ્વાગત છે ફરી પાછા એક નવા વ્લોગ વિડીયોની અંદર. તો મસ્ત મજાનું ગુડ ઇવનિંગ થઈ ગયું છે. હા, તો કેમ કે વાગી ગયા છે પાંચ સાંજના ને આપણે થઈ ગયા કમ્પ્લેટ ને આજ છે હોળી ને આપણે આવી ગયા ઓફિસે. અરવિંદભાઈ બનાવે ચા, આપણે ક્યાં થમ્સઅપ નહીં પણ સ્પ્રાઇટ પીવો હોય કે ગરમીની ગરમી થાય છે. ખેતરથી આવતા રહી અરવિંદભાઈ, ભવાઈ ગયું.
A few moments later.
Finally Holika દહન થઈ ગયું છે. હમણાં આપણે પ્રદક્ષિણા કરવા જશું. ફ્રેન્ડ સર્કલ આવી ગયા, હવે જાય છે બધા પ્રદક્ષિણા કરવા.
હા, લાણી નાખો.
હાલો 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 હાલ હાલો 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 હાલો
હાલો જવું ચાલ.
હા, ધાણી લાવ થોડીક બાબુ, ધાણી લાવ,
હાલો, હવે ગયો ગામમાં.
નથી કાંઈ હવે, પતી ગઈ.
હાલે
ધાણી લાવો.
હાલો,
ના, પણ તો જો લાગે.
સાત આટા ફર નહીં ખા આપણે, હજી આઠમું ચાલે છે. શું કે
હોલિકા પેટી બધાને તાપ નડે, હોલિકા નડતું નહોતું.
પૂરું પૂરું
મિત્ર મંડળે બધા હોળી માતાના દર્શન કરી લીધા, દર્શન કરી લીધા ને હોળી માતાના.
હાવ મસ્તીના દર્શન થઈ ગયા.
તો હવે ક્યાં જવાનો પ્લાન હે?
મેલડીમાંનો વિચાર હે.
મેલીમાં જવું તો હાલો હાલીને.
હાલો, આ ફાઇનલ આવીશ ને?
હા, આવવાનું જોઈએ ને.
હા, કાંઈ વાંધો મને વાંધો નથી. હા, રેડી જાય યાર.
ક્યાં મેલીમાં?
સડક વાળો.
તો મિત્રો વાગી ગયા છે બાર ને આપણે ગેમ ચાલુ કરી દીધી નારિયેલથી. પછી ગાય જો આ નારિયેલ ઓમાં મૂકવાનું, ઓલું બાયણે નીકળી જવું જોઈએ. રાજા કાકા નાખે ઘા, પચી ઘાનું દીધું છે આપણે.
દેખાતું નથી.
પચી ગામાં રામ મંદિરે પહોંચાડવાનું. ઘા દેવ પચી ઘા ને આ ચૌદ ચૌદ સોરી મને પચી યાદ હે. અમારી વારી છે. રમો તમ તમારે જલસા. હે અમે બે રામ રામ આવ્યા મોરબી થી. હા, Happy Holi. હું એકલો આમ, મારા બધા ભાઈબંધ આમ. તો મિત્રો આપણી ગેમ ચાલુ થઈ ગઈ, અહીંયા પહોંચી ગયું છે ગાઈસ. હજી તેર ઘા બાકી છે. તેર ને જવા દયો.
તેર તેર
હાલો,
ઉભો રહી ઉભો રહી.
ભૌતિક ઘા કરે છે. હાલો મોરે મોરો આવાજ દિયો, આ ગાડીને જવા દિયો. આ એક તો જલસા જ કરાવવાના તમને.
હાલો મિત્રો, આઠ ગાય આપણે અહીંયા પહોંચી ગયા છીએ રામજી મંદિરના. હજી આપણે કેટલા બાકી છે?
હજી છ છ.
હજી છ બાકી છે આપણે પૂરેપૂરા. મિત્રો, જીતી જવાના આરામથી. અહીંયા પહોંચી ગયો, સામે રામજી મંદિર છે, અહીંયા તો આરામથી પહોંચી ગયા. હજી છ ઘા બાકી છે. નવ ગાય અહીંયા પહોંચી ગયું છે. ક્યાં આરામ થાય, આડી જાય હવે. હાલો, આડી ગયું. હાલો, કમ્પ્લીટ. દસ ગાય, દસ ગાય કમ્પ્લીટ ભાઈ, પૂરે પૂરું પહોંચી ગયું ભાઈ, પહોંચી ગયું. હાય,
અમે હારી ગયા મિત્રો, અમારી દેવાઈ ગઈ.
હારી ગયા, હારી ગયા. મોરે મોરો આવાજ દેવાનો હોય હવે તો.
ક્યાં કરે લેતો જઈશ હવે.
રમાટી આવે હે મિત્રો.
પિસ્તાલીસ મિનિટ, ચાલીસ, ત્રીસ મિનિટ, ત્રીસ મિનિટ, વીસ મિનિટ.
પૂરું પૂરું આવી જ જાવ ને ભાઈ, મોસ્ટ welcome. અમારા આમથા તમે બિગ ફેન હો. રૂમાલ બાંધે. આ સમાજની વાડીથી આપણે કાસુંદા મંદિર જવાનું છે. કેટલી મિનિટ કીધી? ઓય કચુ, તું આમ આવ ને. કેટલી મિનિટ કીધી? પંદર મિનિટ. નો થાય ભાઈ તમારાથી, રેવા જ દિયો આ બધું. બધી મોહ માય હકેલ લ્યો. અમે પહોંચી ગયા દહ ગાયે. શું કેવું બનશી? બાકી મોરે મોરો આવશે હવે. સાત મિનિટ. સાંભળજો તમે, સાંભળજો તમે, હું કહું ને સાત ને ફાઈનલ, કાંઈ વાંધો નહીં. કાકાને બાંધી દીધા હે હવે.
લઈ લે કોક.
બધા આવી જશો. આટલું પબ્લિક હે આપણે જો.
એટલે ચાલુ કરું ટાઈમ, બરોબર? તમારામાં એક ચાલુ રાખજો ટાઈમ. ટાઈમ ચાલુ રાખજો ભાઈ. એ તમારામાં એક ચાલુ રાખજો. ડેન્જર કહેવાનું, ડેન્જર.
બધાને ખબર હવે ઓલો અહીંયા આવે, ઓલો અહીંયા આવે. નો અટવાય. પૂરું પૂરું નીમા કાકા પહોંચી ગયા આરામથી. એવું કાકા પહોંચી જવાના હે, અહીંયા તો પહોંચી ગયા, પહોંચી ગયા હોય કાકા, પહોંચી ગયા મંદિરે. જો કાસુંદા, જો જો જો.
એના ઘરે પહોંચી સીધે સીધું જઈને ચોકમાં ઓલા થાંભ લડાડવાનું ને. પચાસ ઘા પચાસ
પાંત્રીસ,
ત્રીસ,
ઓગણત્રીસ,
અઠ્યાવીસ,
સિત્તેર,
છવ્વીસ,
પચીસ,
ચોવીસ,
ત્રેવીસ.
દીધા
ભરે નક્કી કરો
બાપા નો હોય પછી નો પહોંચે એમ આવે.
કેટલા કીધા એને?
એને ત્રેવીસ.
તેવી.
આપણે બાવીસ.
હાલો બાવીસ.
એ વાકુ રહીને કરવાનું આપણે એકત્ર કરશું.
બાવીસ દઈ દઈએ.
હાલો કરો ઘા.
હાલો બાવીસ.
હાલો, અમારા ભાગમાં જ આવે, દઈ જ દઈએ. હાલો નીમા કાકા, આવજો હવે.
ચાલો બાવીસ ગયા ગાંધી ચોક.
પણ મને ઓરાવતું નથી આ ટીમમાં.
અમારી ટીમમાં મજા આવે.
અમારા બધા કારીગર આમાં જ છે, હું એક જ આમાં હોઉં. ઓલા ઓમની સવારી શેરી આવી ગઈ છે.
ઓલો ઘા કરી ગયો. આવી રીતે ઘા કરવાના હે, આવી રીતે ઘા કરવાના હે.
ભાઈ બધી આગો જઈ ગયો.
નવ થઈ ગયા, બે પોઝિટિવ થઈ ગયા.
આગા જાવ ભાઈ.
દસ.
કઈ પાછું આવે ને
નો આવે, માટી ભેગી છે.
નિશાનો બનો.
ચોક તો આવી ગયો. કૂતરાને અડી ગયું બિચારા. જો ભાઈ ગયું. દલિયા અહીંયા હે.
હાલો કરણ.
ગાદલિયા હુતા હે. આપણે પહોંચી ગયા ચોકમાં. આપણે થાંભલે અડાડવાનું છે. અઢાર તો થઈ ગયા,
હવે આમ થઈ ગયા. પેલા થાંભલો જોઈ લે.
પહોંચી ગયા. બજરંગ બલી કી જય ભાઈ. હવે હાલો
ઓગણી. પહોંચી ગયો.
હાલો, મોરે મોરો હો.
હા, પેલા બાજુ જાવ દે.
ભગત મોરે મોરો. હાલો,
ઈ તો એમ કે કે આયા નીકળી ગયો.
આ ધીમેથી એવું જ મૂકી દઈએ. વીસ. હાલો હાલો, હવે અડાડી.
હવે તો ભટકાવી દે.
વીસ.
હાલો મૂકી દ્યો.
હવે એકવીસ.
હાલો
હોર કોઈ
હોર હો ભાઈ, મોરે મોરો. અહીંયા બીજી ટીમ રમે છે. હશે આસ્તિક. ધ્યાન રાખજો, એમાં કે જાજા ઘા જો
એમને એમને હાથ દુખવો જ જોઈએ.
નો દુખે.
પગમાં નથી કરવું.
ના નો હાલે કોઈના, આપણા કામ નથી કોઈને. એ ઉભા રહ્યો.
આમ જ મારે આમ જ રહેવાનું.
આ તો આમ બધા ઓલો તો પાછળ છીએ, પાછળ નાખવાનું.
નક્કી કરે કઈ રીતે રાખવું.
એટલે આ ઓલો ઓલું કે તું આ કે નક્કી કરો.
આ શેરીએ જવું છે ને આપણે.
એ મનીષ ઉભો રે, ગોટાળો થયો વળી.
હું ઈ જ કહું.
એ આમ હું પેલો તો આમ આમ જ કીએ છે.
કરવાનું હતો ને એટલે ભાઈ આગળ
આમ પાછળ ઘા કરવાનો. આ રીતે તે ઘા
આ આઈટમ ઘા કરે આટલું તો નમે જ છે.
એટલું નો નમે એલા.
નમે જ હવે.
આ એકવાર ઘા કરો.
આ નહીં હું તારું ઘા.
આમ આમ કરવાનો ને.
હા, આ રહ્યું ને.
તમારે નથી કરવા તમારે
પચાય ઘા દીધો. અહીંયાથી હનુમાનની દેરીએ આવ્યા તા, એની રસ્તે પાછા ચડી જવાનું છે કલેજાવ. તો હાલો વ્લોગમાં જોડાતા રહ્યો, જલસા જ કરાવવાના છે તમને મિત્રો. આ રાઈત
આ કાંઈ નથી, તું મજા આવે એમ ઘા કર.
લારી ઉપર ભાઈ ચડી ગયા. ક્યાંય પહોંચાડ્યું નો પહોંચાય હવે તો આ કાઠું થાય. આને પણ આમ ઊંધી જ હુજે હે. ત્રી થઈ ગયા હે ને આપણે અહીંયા પેટ્રોલ પંપ પાસે પહોંચી ગયા ને આપણે હનુમાન અમને પચામાં કીધું તમે રાખી લ્યો, અમે
તેવડ હોય તો
ગાડીને જવા દે ભાઈ, કર.
બેતાલીસ નું કીધું અમે તો એકત્રી થઈ ગયા ને આપણે અહીંયા પહોંચાડવાનું છે હજી.
હા, કાંઈ કર. બત્રીસ,
માય ગાય
સાડત્રીસ,
હાલો સાડત્રી અહીંયા પહોંચી ગયા, હજી તો પચાસ હતા, સાડત્રીએ પહોંચી ગયા.
કેટલા તાર ઘા હતા? બેતાલીસ હતા ને.
બેતાલીસ ભાઈ આપણે આમાં કઈ આગુ પાછું ન થાય, સાડત્રીમાં બતાવવાનું છે ભાઈ. મેં તો બેતાલીસ નું કીધું તું.
આડત્રીસ
હાલો સાડત્રીએ પહોંચી ગયું.
કરું ને.
જય બાલાજી હનુમાનજી મહારાજ કી જય, જય બજરંગબલી. કેવો ભાઈ બંસીભાઈ લઈ આવ્યા ચા, બધા માટે ચા.
અમને અહીંયા ભરી મેકે જુનાગઢમાં, તો અમારે શું હોય?
અત્યારે ટાઈમ થઈ ગયા છે કેટલો?
અરે આ પિયાલી ઓછી કાં લાવ્યા?
ત્રણ વાગી ગયા છે.
તમને અઢાર તો કીધી હતી.
હવે કીએ કોણ હવે?
ચા ભરો હાલો ભાઈ, ચા પીને પાછી ગેમ ચાલુ થશે.
બધાને થાય છે નહીં. પાંચ ઓયડી ક્યાં છે?
મિત્રો આપણે પાછી નવી ગેમ સ્ટાર્ટ થઈ છે.
એની આજે નેટ વચ્ચે જગ્યા રહી એમાં.
હનુમાનજી મંદિરેથી આપણે પાછા રામજીના મંદિરે આંધ્રો પાડો, એ પણ વીસ મિનિટમાં આપણે કમ્પ્લીટ કરવાનું. આપણે મનીષભાઈ જશે, મનીષભાઈની વારી આવી ગઈ છે, તે પછી દીપભાઈની વારી આવશે. હા નો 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 નહીં, યસ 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 યો.
ઉભા રહ્યો, ઉભા રહ્યો.
હા રેડી હાલો.
ભલા ક્યાં ગયો આપણો?
એ ચંપલ કાઢ નાખું હોય મેં દઉં.
ડેન્જર હાલ બાજુ ડેન્જર.
શંકરના મંદિર ડંકો વગર જવાનું.
ખબર ગઈ તમે વેત કર્યો તઈ કઈ આવી ગયો.
અહીં લગીને આવ્યો તો અહીંયા મહાદેવ જતા આવીને રામના દર્શન કર્યા, મહાદેવના કરી.
હનુમાનજીને થઈ ગયા ને?
હાલો બોલો,
ફેરવવાના ક્યાંથી?
અહીંથી ના વચમાંથી ના.
હાલામ હાલામ થોડોક આંખો નકર આમ નહીં પતે કાંઈ નહીં.
શંકરના મંદિરે પહોંચવાનું છે ગાઈસ. તો મિત્રો, આપણે જવાનું હતું શંકરના મંદિરે કાકાને, ને કાકા કરી ગયા વાડીમાં. એ ક્યાંથી ખબર હે? અહીંયાથી જો ચબૂતરા સામેથી આ વાડીમાં કરી ગયા. આ આંગણવાડી છે, એમાંથી ડાયરેક્ટ વાડીમાં કરી ગયા. જવાનું શંકરના મંદિરે, હવે કાકાથી થશે નહીં ને છે. આપણે ચાલીસ મિનિટ દીધી છે એમને. ત્રણ ગેમ અમે જીતા, એ જીરો છે. હવે આ ચોથી આપણા ભાગમાં. વાડીમાં કરી ગયા હે કાકા.
તો ત્યાંથી રોડે રોડે જઈલો જાય છે. પેલો વળાંક આવે ને ધૂળ આવે તારે ભાઈ તો તને ખબર પડે ને ધૂળ આવી.
ગાંડી ડાઈને સોલા દીએ એવું થયું. કાકાનો વારો પતી ગયો ને હવે આમાં નેવિલ કલેજાનો વારો આવ્યો હોય શંકરના મંદિર જવાનો. ચાલીસ મિનિટ પાછી. કાકા તો વાડીમાં કરી ગયા હતા. હવે આમાં નેવિલ કલેજો ક્યાં કરે એ રામ જાણે મારો. હલો બધા આવજો, રામે રામ. તો મિત્રો, આપણે ઘરે આવી ગયા ને સવારના વાગી ગયા છે પાંચ. તો વ્લોગને આપણે અહીંયા જ પૂરો કરી. જો વિડીયોમાં તમને બહુ મજા આવી તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો રામ રામ ને સીતારામ, જય માતાજી બધાને.